નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ વિદ્યાલય ગુજરાતીમાં. મિત્રો, પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ચાલી રહ્યું છે. એમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક, ત્રણ પોઈન્ટ બે અને ત્રણ પોઈન્ટ ત્રણ જોયું. આજે મિત્રો આપણે જે પ્રકરણ ત્રણ છે એના પાઠ્યપુસ્તકના ઉદાહરણ તથા એક્સ્ટ્રા એક્ઝામ્પલ જોવા છે. મિત્રો, આપણને ખબર છે કે બેઝિક ગણિતમાં આ પ્રકરણનો ગુણભાર આઠ ગુણ અને સ્ટાન્ડર્ડ ગણિતની અંદર બાર ગુણ છે. મિત્રો, તમને લોપની રીત અને આદેશની રીત આવડી ચૂકી છે, તો ચાલો દાખલાની શરૂઆત કરીએ. તો અહીં બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે અને તેમના માસિક ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. જો દરેક વ્યક્તિ માસિક રૂપિયા બે હજારની બચત કરે તો તેમની માસિક આવક શોધો. એટલે કે મિત્રો, અહીંયા આવકનો ગુણોત્તર અને ખર્ચનો ગુણોત્તર આપેલો છે અને બે હજાર રૂપિયાની બચત થાય છે. મિત્રો, જ્યારે બચત થતી હોય ત્યારે સમજવું કે આવક છે એ ખર્ચ કરતા વધી વધુ હોવી જોઈએ. તો ચાલો જોઈએ આપણે. તો ધારો કે બે વ્યક્તિની આવક અનુક્રમે નવ એક્સ અને સાત એક્સ છે તથા તેમની બચત તેમનો ખર્ચ અનુક્રમે રૂપિયા ચાર એક્સ અને ચાર વાય અને ત્રણ વાય છે. તો મિત્રો, અહીંયા આવકને આપણે એક્સ સ્વરૂપે અને ખર્ચને વાય સ્વરૂપે લઈએ છીએ. એટલે કે પ્રથમ જે બે વ્યક્તિ છે એમનો આવકનો ગુણોત્તર નવ એક્સ અને નવ જેમ સાત છે, એટલે કે નવ એક્સ અને સાત એક્સ છે, અને તેમનો ખર્ચ એ ચાર જેમ ત્રણ છે, એટલે કે એમનો ખર્ચ છે ચાર વાય અને ત્રણ વાય છે. મિત્રો, અહીંયા બે હજાર રૂપિયાની બચત થાય છે. અહીં રૂપિયા બે હજારની બચત થાય છે. ચાલો મિત્રો, હવે આપણે આના બે સમીકરણ બનાવીએ. આવકમાંથી ખર્ચ આપણે બાદ કરીશું તો નવ એક્સ ઓછા ચાર વાય બરાબર બે હજાર, જેને આપણે નંબર એક આપીશું. એ જ રીતે બીજા વ્યક્તિ માટે સાત એક્સ ઓછા ત્રણ વાય બરાબર બે હજાર, એને આપણે આપણે નંબર બે આપીએ. મિત્રો, અહીંયા આપણી પાસે આદેશ અને લોપ બે રીત છે, પરંતુ લોપની રીત હવે સરળ છે અને બધાને આવડી ચૂકી છે. આ લોપની રીતમાં મિત્રો આપણે એક્સ કાં તો વાય ના જે સહગુણક છે એમને આપણે સમાન કરીએ છીએ. તો અહીંયા સમીકરણ એક છે એમાં આપણે જે સહગુણકો સમાન કરવા છે તો સમીકરણ એકને ત્રણ વડે અને સમીકરણ બે ને ચાર વડે ગુણીશું અને ત્યારબાદ મિત્રો બંને સમાન ચિહ્નો છે અને સમાન ચિહ્નો હોય તો આપણે બાદબાકી કરીશું અને અસમાન ચિહ્નો હોય તો સરવાળો કરીશું, જે આપણને આવડે છે. તો અહીંયા સમીકરણ એકને ત્રણ વડે અને સમીકરણ બે ને ચાર વડે ગુણી બંનેની બાદબાકી કરતા. ચાલો મિત્રો, સમીકરણ એકને ત્રણ વડે આપણે ગુણીએ તો નવ તરી સત્યાવીસ એક્સ ઓછા ચાર તરી બાર વાય, બે તરી છ હજાર. અને સમીકરણ બે ને ચાર વડે ગુણીએ એટલે કે સાત ચોગુ અઠ્યાવીસ એક્સ ઓછા બાર વાય બરાબર બે ચોગુ આઠ હજાર. ચાલો મિત્રો, હવે આપણે અહીંયા બંને સમાન ચિહ્નો છે એટલે બાદબાકી કરીશું, એટલે માઇનસ માઇનસ હોય તો પ્લસ અને પ્લસ હોય તો માઇનસ. બાર વાય બાર વાય કેન્સલ થઈ જશે. સત્યાવીસ માંથી અઠ્યાવીસ એક્સ જાય છે તો અઠ્યાવીસ એ મોટી કિંમત છે એટલા માટે માઇનસ એક્સ બરાબર છ હજારમાંથી આઠ હજાર જાય તો માઇનસ બે હજાર થાય. બંને મિત્રો માઇનસ છે બંને બાજુ, ડાબી બાજુ અને જમણી બાજુ, એટલા માટે એક્સ બરાબર બે હજાર લખી શકાય. તો એક્સ બરાબર કેટલા આવે છે મિત્રો? બે હજાર આવે છે. એક્સ બરાબર બે હજાર ને આપણે સમીકરણ એક અથવા સમીકરણ બે, બેમાંથી ગમે તે સમીકરણ આપણે મૂકી શકીએ. આપણે એક્સ બરાબર બે હજાર જેને સમીકરણ એકમાં મૂકતા, ચાલો મિત્રો સમીકરણ એકમાં મુકાવો. તો સમીકરણ એકમાં બે હજાર મૂકીએ છીએ. નવ કૌંસમાં બે હજાર ઓછા ચાર વાય બરાબર બે હજાર. તો મિત્રો નવ દુ અઢાર હજાર ઓછા ચાર વાય બરાબર બે હજાર. ચાર વાયને આપણે જમણી બાજુ લઈ જઈએ અને બે હજારને ડાબી બાજુ લાવીએ તો અઢાર હજાર ઓછા બે હજાર બરાબર ચાર વાય. તો ચાર વાય બરાબર અઢારમાંથી બે જાય તો મિત્રો સોળ હજાર આવે છે. તો માટે વાય બરાબર સોળ હજાર ભાગ્યા ચાર, એટલે કે વાય બરાબર કેટલા આવે છે મિત્રો? સોળ ભાગ્યા ચાર, ચાર ચોગુ સોળ, તો ચાર હજાર આવે છે. એનો મતલબ મિત્રો એક્સ છે બે હજાર અને વાય બરાબર ચાર હજાર આવે છે. એટલે કે પ્રથમ વ્યક્તિની માસિક આવક રૂપિયા બે હજાર અને બીજા વ્યક્તિની માસિક આવક રૂપિયા, મિત્રો એ કેટલી છે? તો માસિક આવક ચાર હજાર છે, રૂપિયા ચાર હજાર હોય. તો મિત્રો મારા ખ્યાલથી બધાને આવડી ગયો હશે. મિત્રો આની ચકાસણી કરવી હોય તો અહીંયા એક્સની જગ્યાએ બે હજાર મૂકીએ અને વાયની જગ્યાએ ચાર હજાર મૂકીએ. તો એક્સની જગ્યાએ બે હજાર મૂકીએ તો નવ દુ અઢાર હજાર ઓછા વાયની જગ્યાએ ચાર હજાર એટલે ચાર ચોગુ સોળ હજાર. અઢાર હજારમાંથી સોળ હજાર જાય તો કેટલા આવે છે મિત્રો? બે હજાર આવે છે. તો આ રીતે આપણે એનો જવાબ સાચો છે કે ખોટો તેની ચકાસણી પણ કરી શકીએ છીએ. ચાલો મિત્રો, તો આ પ્રથમ ઉદાહરણ તમને આવડી ગયું હશે. હવે આપણે પાઠ્યપુસ્તકનું બીજું ઉદાહરણ જોઈએ કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મના શક્ય ઉકેલો લોપની રીતનો ઉપયોગ કરીને શોધો. મિત્રો અહીંયા લોપની રીતનો ઉપયોગ કરી અને આપણે શક્ય ઉકેલો શોધવા માટે જણાવ્યું છે. તો ચાલો જોઈએ આપણે. તો અહીંયા પ્રથમ સમીકરણ છે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર આઠ અને બીજું સમીકરણ છે ચાર એક્સ વત્તા છ વાય બરાબર સાત.
મિત્રો, અહીંયા લોપની રીતનો ઉપયોગ કરવાનો કયો છે, તો આપણે જે ચલ છે એના સહગુણકો સમાન કરવાનો પ્રયત્ન કરીએ. અહીંયા એક અને બે માં બંનેમાં તમે જોઈ શકો છો કે વાયનો સહગુણક સરખો કરવો હોય તો સમીકરણ એકને બે વડે ગુણીશું અને સમીકરણ બે ને એક વડે ગુણીશું. બંને સમાન ચિહ્નો છે એટલા માટે આપણે બાદબાકી કરીશું. તો સમીકરણ એકને બે વડે અને સમીકરણ બે ને એક વડે ગુણી બાદબાકી કરતા. તો ચાલો મિત્રો, આપણે બાદબાકી કરીએ. તો સમીકરણ એકને બે વડે ગુણાવો તો બે દુ ચાર એક્સ વત્તા ત્રણ દુ છ વાય બરાબર આઠ દુ સોળ. બે ને એક વડે ગુણીશું એટલે કે ચાર એક્સ વત્તા છ વાય બરાબર સાત. હવે આપણે એમની બાદબાકી કરીશું તો ચાર એક્સ ચાર એક્સ છ વાય છ વાય, અહીંયા જીરો જીરો, સોળમાંથી સાત જાય છે, કેટલા આવે છે મિત્રો? નવ. એનો મતલબ કે જીરો બરાબર નવ, જે શક્ય નથી. તો મિત્રો, આ સમીકરણનો કોઈ પણ ઉકેલ મળશે નહીં. તો અહીંયા શક્ય ઉકેલો શોધવાના છે. તો માટે સમીકરણ યુગ્મને મનો ઉકેલ મળે નહીં. તો આ રીતે લખી શકીએ છીએ કે સમીકરણ યુગ્મનો ઉકેલ મળશે નહીં. હા મિત્રો, ત્રીજો દાખલો આપણે જોઈએ છીએ કે ઉદાહરણ ત્રણ, બે અંકોની એક સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે અને જો તે સંખ્યાના અંકોનો તફાવત બે હોય તો તે સંખ્યા શોધવાની છે અને આવી કેટલી સંખ્યાઓ પ્રાપ્ત થાય તે પણ આપણે શોધવાનું છે. એ મિત્રો, જ્યારે પણ બે અંકોની સંખ્યાની વાત કરી હોય તો અગાઉ પણ જણાવી દીધું છે, તો એ તમારે દશકનો અંક અને એકમનો અંક ધારવો પડે. તો એ આપણે ધારી લઈશું કે ધારો કે બે અંકની એક સંખ્યાનો એકમનો અંક વાય અને દશકનો અંક એક્સ છે, માટે બે અંકની સંખ્યા તો મિત્રો શું બનશે? આપણને ખ્યાલ છે, આગળ આપણે શીખી ચૂક્યા છીએ. તો દસ એક્સ વત્તા વાય, આ એકમનો અંક છે વાય અને દશકનો અંક છે એટલા માટે દસ વડે આપણે ગુણેલા છે. તો બે અંકની સંખ્યા બને છે દસ એક્સ વત્તા વાય. હવે મિત્રો, તે સંખ્યાના અંકોની અદલા બદલી કરીએ, અંકોની અદલા બદલી કરીએ એટલે કે વાયની જગ્યાએ એક્સ અને એક્સની જગ્યાએ વાય મૂકો તો નવી સંખ્યા કઈ બને છે મિત્રો? દસ વાય વત્તા એક્સ બનશે અહીંયા. તો અંકોની અદલા બદલી કરતા, અંકોની અદલા બદલી કરતા બનતી નવી સંખ્યા, મિત્રો નવી સંખ્યા કઈ બને છે? દસ વાય વત્તા એક્સ. અને મિત્રો, આ મૂળ સંખ્યા અને આ જે નવી સંખ્યા છે એમનો સરવાળો છાસઠ છે, એટલે કે તેમનો સરવાળો છાસઠ છે, છાસઠ છે, સરવાળો છાસઠ છે. તો મિત્રો દસ એક્સ વત્તા વાય વત્તા દસ વાય વત્તા એક્સ બરાબર છાસઠ. મિત્રો અહીંયા એક્સ કેટલા છે? દસ ને એક અગિયાર અને વાય પણ દસ ને એક અગિયાર છે, એટલે કે અગિયાર એક્સ વત્તા અગિયાર વાય બરાબર છાસઠ. અહીંથી મિત્રો બંનેમાંથી અગિયાર કોમન નીકળે છે, તો અગિયાર કોમન કાઢીશું તો એક્સ વત્તા વાય બરાબર છાસઠ ભાગ્યા અગિયાર એટલે અગિયાર છ છાસઠ, જેને આપણે નંબર એક આપીશું. અહીંયા મિત્રો આપણે શું કર્યું ખ્યાલ આવી ગયો છે, અગિયાર કોમન, એક્સ વત્તા વાય બરાબર છાસઠ અને છાસઠ ને અગિયાર વડે ભાગી નાખીએ છીએ એટલે કે એક્સ વત્તા વાય બરાબર છ બને છે. હવે જો તે સંખ્યાના અંકોનો તફાવત બે હોય, મિત્રો અહીંયા થોડુંક વિચારવાનું છે, અંકોનો તફાવત એટલે અંક જો એક્સ મોટો હોય અથવા તો વાય મોટો હોય, તો એક્સ મોટો હોય તો અંકોનો તફાવત એક્સ ઓછા વાય બરાબર બે બનશે અને જો વાય મોટો હોય તો વાય ઓછા એક્સ બરાબર બે થાય. આ બાબત વિચારી લેજો. તો અહીંયા મિત્રો આપણે બે રીતે ગણીએ કે બીજું સમીકરણ માટે આપણે અંકોનો તફાવત બે છે, તો અંકોનો તફાવત બે છે તો માટે એક્સ ઓછા વાય બરાબર બે લેતા, અને બીજું અહીંયા આ રીતે પણ લખી શકીએ, અંકોનો તફાવત બે છે માટે વાય ઓછા એક્સ બરાબર બે થાય. તો મિત્રો આ બંને રીતે આપણે લખી શકીએ છીએ. હવે મિત્રો આ સમીકરણ એક છે ને આને સમીકરણ બે લઈએ તો એક્સ વત્તા વાય બરાબર છ અને એક્સ ઓછા વાય બરાબર બે. અહીંયા બંને અસમાન ચિહ્નો છે એટલે આપણે સીધો સરવાળો કરીશું અને સહગુણક પણ સમાન છે, એટલે કે બે એક્સ વાય વાય કેન્સલ, બે એક્સ બરાબર આઠ, તો એક્સ બરાબર આઠ ભાગ્યા બે એટલે કે ચાર. તો એક્સ કેટલા આવે છે મિત્રો? ચાર આવે છે. એક્સ બરાબર ચાર, જેને આપણે સમીકરણ એકમાં મૂકતા, જેને સમીકરણ એકમાં મૂકતા. ચલો મિત્રો એકમાં મુકાવો, તો એકમાં મૂકીશું તો ચાર વત્તા વાય બરાબર છ, તો માટે વાય બરાબર છ ઓછા ચાર બરાબર બે, તો વાય બરાબર કેટલા આવે છે? બે. તો એક્સ ચાર આવે છે ને વાય બે આવે છે. તો મિત્રો અહીંયા મૂળ સંખ્યા કઈ મળશે? તો મૂળ સંખ્યા એટલે કે દસ એક્સ વત્તા વાય એટલે કે દસ દસ એક્સ, એક્સ કેટલા છે મિત્રો? ચાર છે, એટલે કે ચાર વત્તા બે એટલે કે ચાલીસ વત્તા બે બરાબર બેતાલીસ. તો એક સંખ્યા કેટલી મળે છે મિત્રો? બેતાલીસ મળે છે. જો મિત્રો આપણે આનો વિચાર કરીએ કે વાય ઓછા એક્સ બરાબર બે તો શું થાય એ પણ આપણે જોઈએ. તો અહીંયા એક્સ વત્તા વાય બરાબર છ અને વાય ઓછા એક્સ, એને આ રીતે પણ લખી શકાય કે ઓછા એક્સ વત્તા વાય બરાબર બે. એક્સ છે એને આપણે આગળ લખીએ છીએ કે ઓછા એક્સ વત્તા વાય બરાબર બે. તો મિત્રો અહીંયા એક્સ એક્સ કેન્સલ થશે, તો અહીંયા ટુ વાય બરાબર એટ, તો વાય બરાબર આઠ ભાગ્યા બે બરાબર ચાર. તો અહીંયા વાય આપણને ચાર મળે છે. તો વાય બરાબર ચાર જે સમીકરણ એકમાં મૂકતા. ચાલો મિત્રો, મુકાવો અહીંયા. તો સમીકરણ એકમાં આપણે મૂકી શકીશું. તો એક્સ વત્તા ચાર બરાબર છ, તો માટે એક્સ બરાબર છ ઓછા ચાર બરાબર બે. તો અહીંયા એક્સની કિંમત કેટલી મળે છે મિત્રો? બે મળે છે. તો માટે મૂળ સંખ્યા બરાબર દસ એક્સ વત્તા વાય, એટલે કે દસ કૌંસમાં બે વત્તા ચાર એટલે કેટલી મળે છે? વીસ વત્તા ચાર બરાબર ચોવીસ. તો અહીંયા મિત્રો જોયું કે આ દાખલો આ રીતે ગણવામાં આવે તો કેટલી સંખ્યાઓ મળે છે? તો અહીંયા બે સંખ્યાઓ મળે છે, એક બેતાલીસ અને બીજી ચોવીસ મળે છે. તો એક્ઝામ્પલ જોઈએ મિત્રો કે લોપની રીતે નીચેના સમીકરણ યુગ્મનો ઉકેલ શોધો. તો મિત્રો, જ્યારે આ પ્રકારનો દાખલો આપેલો હોય તો લોપની રીતે આપણે કઈ રીતે ગણી શકીએ તે જોઈએ. ચાલો મિત્રો, તો અહીંયા એક્સ વત્તા એક ભાગ્યા બે વત્તા વાય ઓછા એક ભાગ્યા ત્રણ બરાબર નવ આપેલા છે, તથા બીજું સમીકરણ માટે એક્સ ઓછા એક ભાગ્યા ત્રણ વત્તા વાય વત્તા એક ભાગ્યા બે બરાબર આઠ આપેલા છે. તો આને મિત્રો આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ સ્વરૂપમાં પ્રથમ ફેરવીએ અને ત્યારબાદ લોપની રીતે આપણે આનો ઉકેલ મેળવી શકીશું. તો ચાલો મિત્રો, અહીંયા આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ સ્વરૂપમાં ફેરવવું છે, તો આનો લસા લઈએ તો ત્રણને એક્સ વત્તા એક સાથે ગુણીએ અને વત્તા બે ને વાય ઓછા એક સાથે ગુણીએ. આપણે ચોકડી ગુણાકાર કરી છે મિત્રો, બે તરી છ બરાબર નવ. ચાલો અહીંયા આપણે એ જ પ્રકારની ચોકડી ગુણાકારની પ્રોસેસ કરીએ. બે કૌંસમાં એક એક્સ ઓછા એક વત્તા ત્રણ કૌંસમાં વાય વત્તા એક ભાગ્યા ત્રણ દુ છ બરાબર આઠ. ચાલો અહીંયા, તો અહીંયા કેટલા થશે? ત્રણ એક્સ વત્તા ત્રણ વત્તા બે વાય ઓછા બે બરાબર નવ છ ચોપન. હજુ પણ આપણે એનું સાદુરૂપ આપીએ તો ત્રણ એક્સ વત્તા બે વાય, ત્રણમાંથી બે જાય તો એક, એટલે કે વત્તા એક બરાબર ચોપન. એકને આપણે જમણી બાજુ લઈ જઈશું તો ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર ચોપન ઓછા એક એટલે કે ત્રેપન, જેને આપણે નંબર એક આપીશું. ત્યારબાદ મિત્રો આપણે બીજા સમીકરણ માટે જોઈએ તો બે એક્સ ઓછા બે વત્તા ત્રણ વાય વત્તા ત્રણ બરાબર આઠ છ અડતાલીસ. તો અહીંયા બે એક્સ વત્તા ત્રણ વાય, ત્રણમાંથી બે જાય તો મિત્રો એક બરાબર અડતાલીસ. તો બે એક્સ વત્તા ત્રણ વાય, અડતાલીસમાંથી મિત્રો એક જશે એટલે કે સુડતાલીસ, નંબર બે આપીશું. તો એક અને બે. તો અહીંયા મિત્રો જ્યારે બે ને આપણે નીચે આ રીતે લખીશું, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર સુડતાલીસ, નંબર બે. તો અહીંયા આપણે નીચે એટલા માટે લખ્યું, તો દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનમાં રાખો, એ જો ક્રોસમાં બંને અહીંયા એક્સ નો સહગુણક ને અહીંયા વાય નો સહગુણક સમાન હોય, એ જ રીતે અહીંયા પણ ક્રોસમાં વાય નો સહગુણક અને એક્સ નો સહગુણક સમાન હોય અને જો આ રીતે બંને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બનતા હોય તો ખાસ યાદ રાખજો મિત્રો, આ બંને સમીકરણનો એક વખત સરવાળો કરીશું અને એક વખત બાદબાકી કરીશું તો ઝડપથી આપણે આનો ઉકેલ મેળવી શકીશું. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા આપણે બંને સમીકરણનો સરવાળો કરતા, તો બંને સમીકરણનો સરવાળો કરતા, ચાલો મિત્રો અહીંયા તો ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર ત્રેપન અને બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર સુડતાલીસ. ચાલો સરવાળો કરીએ તો ત્રણ ને બે પાંચ એક્સ વત્તા પાંચ વાય બરાબર સાત ને ત્રણ દસની શૂન્ય વધી એક, પાંચ ને છ ચાર દસ, તો સો. પાંચ કોમન કાઢીશું તો પાંચ કોમન નીકળે તો એક્સ વત્તા વાય સો ને પાંચ વડે ભાગી નાખીશું તો સો ભાગ્યા પાંચ એટલે કે વીસ, નંબર આપીશું ત્રણ. એ જ રીતે મિત્રો અહીંયા બંને સમીકરણની બાદબાકી કરતા, બંને સમીકરણની બાદબાકી કરતા મિત્રો આ પ્રોસેસ ક્યારે કરવાની છે તમને ખ્યાલ હોવો જોઈએ. તમને કહ્યું ક્રોસમાં એક્સ અને વાયના સહગુણક અને અહીંયા ક્રોસમાં એક્સ અને વાયના સહગુણક જ્યારે સમાન હોય ત્યારે આ બંને સમીકરણનો એક વખત સરવાળો કરીશું અને એક વખત બાદબાકી કરીશું. ચાલો હવે બાદબાકી કરાવો મિત્રો. તો બે એક્સ વત્તા ત્રણ ત્રણ વાય બરાબર સોરી ત્રણ એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર ત્રેપન અને બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર સુડતાલીસ. ચાલો મિત્રો બાદબાકી કરીએ. માઇનસ માઇનસ માઇનસ, ત્રણ એક્સમાંથી બે એક્સ જશે તો એક્સ, બે વાયમાંથી ત્રણ વાય જશે, ત્રણ વાય મોટી કિંમત છે બે વાય કરતા એટલે કે ઓછા વાય, અને ત્રેપનમાંથી મિત્રો સુડતાલીસ જશે તો કેટલા આવે છે મિત્રો અહીંયા છ આવે છે. આને આપણે આપીશું નંબર ચાર. હવે આપણે ત્રણ અને ચારમાં લોપની રીતનો ઉપયોગ કરીશું. તો સમીકરણ ત્રણ અને ચારનો સરવાળો કરતા, સમીકરણ ત્રણ અને ચારનો સરવાળો કરતા કેમ મિત્રો સરવાળો કરીશું? કારણ કે બંને વાય અને વાય આગળ આપણે અસમાન ચિહ્નો છે. તો એક્સ વત્તા વાય બરાબર વીસ અને એક્સ ઓછા વાય બરાબર છ, વાય વાય કેન્સલ, બે એક્સ બરાબર છવ્વીસ, તો એક્સ બરાબર છવ્વીસ ભાગ્યા બે કેટલા આવે છે મિત્રો? તેર આવે છે. તો એક્સ બરાબર તેર. હવે એને ક્યાં મૂકીશું? તો એક્સ બરાબર તેર જે સમીકરણ ત્રણમાં મૂકતા, ત્રણ અથવા ચાર ગમે તેમાં મૂકી શકો છો, એ સમીકરણ ત્રણમાં મૂકતા. ચાલો મિત્રો આપણે આને ત્રણમાં મૂકીએ તો એક્સની કિંમત તેર એટલે કે તેર વત્તા વાય બરાબર વીસ, તો વાય બરાબર વીસ ઓછા તેર, વીસમાંથી તેર જાય તો કેટલા આવે છે મિત્રો? સાત. તો વાય બરાબર સાત આવે છે. તો સમીકરણનો યુગ્મનો ઉકેલ, તો માટે એક્સ બરાબર, તો એક્સ બરાબર તેર અને વાય બરાબર સાત, જે બંને સમીકરણ યુગ્મનો ઉકેલ છે. તો મારા ખ્યાલથી મિત્રો આવડી ગયો હશે. હવે આપણે એક પાંચમો દાખલો જોઈએ. અહીંયા આપણને આપેલું છે કે કાવ્યા તેની કુલ બચત રૂપિયા ચાલીસ હજારનું રોકાણ બે ભાગમાં કરે છે. એટલે કાવ્યા પાસે ચાલીસ હજાર રૂપિયા છે, એનું રોકાણ એ બે ભાગમાં કરે છે. તે અમુક રકમ છ ટકા વ્યાજના દરે અને બાકીની રકમ, જે વધેલી રકમ છે બાકીની, એ આઠ ટકા વ્યાજના દરે રોકાણ કરે છે. અને જો તેને એક વર્ષનું કુલ વ્યાજ રૂપિયા ત્રણ હજાર મળે તો તેણે દરેક વ્યાજના દરે રોકેલ રકમ શોધો. મિત્રો, તો ચાલીસ હજાર બે ભાગમાં રોકે છે, એક છ ટકા વ્યાજના દરે, બીજું આઠ ટકા વ્યાજના દરે, અને વાર્ષિક એના જે વ્યાજ મળે છે ત્રણ હજાર રૂપિયા છે. તો એનું રોકાણ કરેલ જે રકમ છે એ મિત્રો શોધવાની છે. તો અહીંયા ચાલો જોઈએ. તો ધારો કે કાવ્યાએ છ ટકાના છ ટકા વ્યાજના દરે એક્સ રૂપિયા અને આઠ ટકા વ્યાજના દરે વાય રૂપિયાનું રોકાણ કરે છે. એટલે કે કાવ્યા છ ટકા વ્યાજના દરે એક્સ રૂપિયાનું રોકાણ કરે છે અને આઠ ટકા વ્યાજના દરે વાય રૂપિયાનું રોકાણ કરે છે. તો મિત્રો આને આપણે આ રીતે લખી શકીએ. એટલે છ ટકા વ્યાજના દરે છ એક્સ છે, એટલે કે છ એક્સ ભાગ્યા સો. મિત્રો ટકા છે એટલે નીચે આપણે કેટલા મૂકીએ છીએ? સો મૂકીએ છીએ. આઠ ટકાના વ્યાજના દરે વાય રૂપિયાનું રોકાણ કરે છે, એટલે કે આઠ વાય ભાગ્યા સો બરાબર, અને એને કુલ વાર્ષિક વ્યાજ કેટલું મળે છે? ત્રણ હજાર રૂપિયા મળે છે. એટલે કેટલા લખીશું આપણે? ત્રણ હજાર. ચાલો મિત્રો હવે આપણે આનું સાદુરૂપ આપીએ. તો માટે છ એક્સ વત્તા આઠ વાય બરાબર ત્રણ હજાર ગુણ્યા સો એટલે કે ત્રણ લાખ. નંબર આપીશું એક. ત્યારબાદ મિત્રો જોઈએ તો કાવ્ય તેની કુલ બચત રૂપિયા ચાલીસ હજારનું બે ભાગમાં રોકાણ કરે છે. એટલે કુલ એની પાસે કેટલા રૂપિયા છે? ચાલીસ હજાર. તો અહીં કાવ્યા રૂપિયા ચાલીસ હજારનું બે ભાગમાં રોકાણ કરે છે. તો મિત્રો આ સમીકરણ કઈ રીતે લખી શકાય? તો એક્સ વત્તા વાય બરાબર ચાલીસ હજાર, નંબર આપીશું બે. તો આ રીતે આપણે લખી શકીએ છીએ. હવે મિત્રો અહીંયા આઠ વાય છે, તો સમીકરણ બે ને આપણે આઠ વડે ગુણીશું અને ત્યારબાદ બંનેની બાદબાકી કરીશું. તો સમીકરણ બે ને આઠ વડે ગુણી, સમીકરણ બે ને આઠ વડે ગુણી ગુણી બંનેની બાદબાકી કરતા. ચાલો મિત્રો અહીંયા છ એક્સ વત્તા આઠ વાય બરાબર ત્રણ ત્રણ લાખ સમીકરણ બે ને આઠ વડે ગુણાઈ ગુણીએ આપણે આઠ એક્સ વત્તા આઠ વાય બરાબર, મિત્રો અહીંયા ચાલીસ હજાર છે અને આઠ વડે ગુણીએ તો આઠ ચોકુ બત્રીસ, ત્રણ લાખ વીસ હજાર બને છે. હવે મિત્રો આપણે આની બાદબાકી કરીશું, તો બાદબાકી કરાવો મને, તો આઠ વાય આઠ વાય કેન્સલ, છ એક્સમાંથી આઠ એક્સ જાય છે તો માઇનસ બે એક્સ. મિત્રો છ એક્સ કરતા આઠ એક્સ મોટા છે એટલા માટે માઇનસ બે એક્સ બને છે અને ત્રણ લાખમાંથી ત્રણ લાખ વીસ હજાર જાય છે એટલે કે ઓછા વીસ હજાર બને છે. તો માઇનસ માઇનસ કેન્સલ, તો બે એક્સ બરાબર વીસ હજાર, તો એક્સ બરાબર વીસ હજાર ભાગ્યા બે એટલે કેટલા આવે છે મિત્રો? દસ હજાર આવે છે. તો એક્સ બરાબર દસ હજાર, તો એક્સ બરાબર દસ હજાર છે અને આપણે જેને સમીકરણ એકમાં મૂકતા, ચલો મિત્રો આપણે એને સમીકરણ એકમાં મૂકીશું. તો એક્સની જગ્યાએ દસ હજાર મૂકીએ તો છ કૌંસમાં દસ હજાર વત્તા આઠ વાય બરાબર ત્રણ લાખ. આનું સાદુરૂપ આપીશું મિત્રો, તો અહીંયા સાઠ હજાર વત્તા આઠ વાય બરાબર ત્રણ લાખ, તો આઠ વાય બરાબર ત્રણ લાખ માઇનસ સાઠ હજાર. મિત્રો તો માટે આઠ વાય બરાબર ત્રણ લાખમાંથી મિત્રો સાઠ હજાર જાય છે તો બે લાખ ચાલીસ હજાર વધે છે, તો બે લાખ ચાલીસ હજાર. ત્રણ લાખમાંથી મિત્રો સાઠ હજાર બાદ કરવામાં આવે તો કેટલા વધે છે? બે લાખ ચાલીસ હજાર. તો વાય બરાબર બે લાખ ચાલીસ હજાર ભાગ્યા આઠ, તો વાય બરાબર આઠ તરી ચોવીસ, તો મિત્રો કેટલા આવે છે? ત્રીસ હજાર આવે છે. તો વાય બરાબર ત્રીસ હજાર. તો એનો મતલબ કે મિત્રો છ ટકાના વ્યાજના દરે કેટલા રૂપિયાનું રોકાણ કરે છે? તો એક્સની કિંમત કેટલી આવે છે? તો આપણે જોયું અહીંયા કે એક્સની કિંમત દસ હજાર આવે છે અને વાયની કિંમત ત્રીસ હજાર આવે છે. માટે અહીંયા લખી શકાય કે માટે કાવ્યાએ છ ટકા વ્યાજના દરે વ્યાજના દરે રૂપિયા દસ હજાર અને આઠ ટકા વ્યાજના દરે રૂપિયા ત્રીસ હજારનું રોકાણ કરે છે. તો મિત્રો આ રીતે આપણે આ દાખલો ગણી શકીએ છીએ. તો મારા ખ્યાલથી દરેક વિદ્યાર્થી મિત્રોને બંને દાખલા આવડી ગયા હશે.